સમાચાર મોરબીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસ પ્રમુખની વરણીને લઈને વિવાદ સર્જાયો છે. મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખે નિમણૂકને લઈ વાંધા ઉઠાવ્યા. કિશોરભાઈના નામની જાહેરાતથી જયંતિભાઈ નારાજ જોવા મળ્યા છે. જયંતિભાઈએ કહ્યું કે કિશોરભાઈએ બે વખત પક્ષ સામે બળવો કર્યો. પ્રદેશ કોંગ્રેસને દબાણ કરી બંને કિશોર ચીખલિયાને પ્રમુખ બનાવાયા. તો મોરબી જિલ્લામાં કોંગ્રેસ પ્રમુખની વરણીને લઈને વિવાદ, જૂના પ્રમુખે વાંધો ઉઠાવ્યો. મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલે પત્રકાર પરિષદ બોલાવીને સવાલ ઉપાડ્યા છે. નવા પ્રમુખ તરીકે કિશોરભાઈ ચીખલિયાની વરણી થતાં જ તેમણે નારાજગી વ્યક્ત કરી. કિશોરભાઈના નામની જાહેરાતથી તેમણે પક્ષ સામે પડકાર ફેંક્યો છે અને સાથે જ નારાજગી સાથે એ પણ કહ્યું છે કે આખરે કયા કારણોસર તેમણે કિશોરભાઈની જાહેરાત કરી એ નથી સમજાતું, જ્યારે કે કિશોરભાઈએ બે વખત બળવો કર્યો છે પક્ષ સાથે.
કર્યા છે, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે, એને પણ જિલ્લાનું સુકાન સોંપવામાં આવે. આ કોઈ પણ હિસાબે અમને આ માન્ય નથી અને એ જ્યાં સુધી આની નિમણૂક હોય ત્યાં સુધી અમે સતત લડત આપશું અને પક્ષની મોવડી મંડળને કડક શબ્દોમાં કીધું છે કે આવા નિર્ણય અમે મોરબીના કાર્યકરો, મોરબીના મતદારો, મોરબીની જનતા કોઈ પણ હિસાબે સ્વીકારવા માંગતી નથી. કિશોર ચીખલિયા જ્યારે આવે ત્યારે પણ અમે વિરોધ કર્યો હતો અને એમના પ્રવેશ વખતે પણ અમે કોઈ હાજર નહોતા. જે ધારાસભાની ચૂંટણીમાં એને જે રોલ ભજવો, સ્વાભાવિક રીતે એના પક્ષને પણ ખબર છે. પક્ષ પાસે પણ અમે લેખિત રિપોર્ટ મોકલ્યો છે કે એના ઘરના આજની તારીખમાં જિલ્લા પંચાયતના ભાજપના સભ્ય હોવા છતાં પક્ષ નિર્ણય કરે એટલે સ્વાભાવિક રીતે આક્રોશ ફાટી નીકળે. છતાં અમારા બે આગેવાનો જાવેદભાઈ પીરજાદા અને લલિતભાઈ કગથરાના દબાણથી આને જે નિમણૂક આપવામાં આવી.
બધાને સાથે રાખીને જ અમે કામ કરવાના છીએ અને છતાંય જો કોઈ અમારેથી થોડાક દૂર હશે તો એને સમજાવવા માટેના અમારા તનતોડ પ્રયત્ન કરી અને સાથે રાખી અને મોરબી જિલ્લા કોંગ્રેસ મજબૂત બને એના માટેના હું પ્રયત્ન કરીશ. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેજી અને પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહભાઈએ જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ.